ત્રણ એવા મંદિરો જે આમંત્રણ વિના કોઈ પહોંચી શકતું નથી, ભલે તે અંબાણી હોય. નંબર એક, કેદારનાથ. કેદારનાથ જવું એ બાબા ભોલેનાથના ભક્તોનું સપના છે. દર વર્ષે લાખો ભક્તો ત્યાં જવા માટે તૈયારી કરે છે, પરંતુ જેમને મહાદેવ બોલાવે છે તેઓ જ સોળ કિલોમીટરનો મુશ્કેલી રસ્તો પાર કર્યા પછી ત્યાં પહોંચી શકે છે. આ મંદિરના દરવાજા વર્ષમાં ફક્ત છ મહિના માટે જ ખુલે છે. નંબર બે, અમરનાથ ગુફા મંદિર. હિન્દુ ધર્મનું એક મુખ્ય તીર્થસ્થાન છે. જમ્મુ અને કાશ્મીરના હિમાલયની મધ્યમાં સ્થિત એક ગુફા છે, જ્યાં ભગવાન શિવે માતા પાર્વતીને અમરનાથની કથા સંભળાવી હતી. એવું માનવામાં આવે છે કે જે કોઈ એકવાર તેના દર્શન કરે છે તેના પાપોનો નાશ થાય છે. નંબર ત્રણ, મા વૈષ્ણોદેવી. દર વર્ષે લાખો ભક્તોને મૈયાનો બોલાવો આવે છે અને તેઓ ઉત્સાહ અને આનંદથી અવરોધો પાર કરીને મૈયાના શરણોમાં પહોંચે છે. તમને આ ત્રણ ધામમાંથી કયા ધામમાં જવાનું ગમે છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.